હે મારી શેરીએથી કાન કુંવર આવતાર લો.
તો મિત્રો ગુજરાતી બહેનો છે એ મિત્રો શું નથી કરતા અત્યારે ભાઈ ગુજરાતમાં નવરાત્રિના ગરબામાં ગરબામાં તો મિત્રો બહેનો છે એ મિત્રો એમ કે તો ગાંડીઓ થઈ ગઈ છે. જે આ મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે ભાઈ સોશિયલ મીડિયામાં અત્યારે ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે. તેમાંથી જ મિત્રો વાત કરીએ તો એક બાજુ કૃષ્ણ ભગવાનને એક બાજુ રાધા, આ બંને સાથે મિત્રો વાત કરીએ તો એક બહેને છે મિત્રો વહેસ કર્યો છે. તેમાંથી જ મિત્રો આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી પહેલાં તો આપણી ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલવો નથી, કારણ કે મિત્રો તમને લોકોને ખબર છે કે ભાઈ નવરાત્રિ આવે અને ગુજરાતી લોકો છે એ ઉત્સાહિત હોય નહીં એવું તો ભાઈ બને જ નહીં. અને સોશિયલ મીડિયામાં ઓલરેડી ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે, એ બધા જ વિડીયો આપણી ચેનલમાં ઓલરેડી અપલોડ કરવાના છે, તો તમે ખાલી ખાસ કરીને ભાઈ સબસ્ક્રાઈબ કરી રાખજો. કારણ કે મિત્રો તમને લોકોને ખબર છે કે અત્યારે ભાઈ વડોદરા હોય, રાજકોટ હોય કે પછી અમદાવાદ હોય કે મિત્રો સુરત હોય, આ બધી જ જગ્યાએ મિત્રો આખી આખી રાત ભાઈ બહેનો છે એ મિત્રો ગરબા રમે છે અત્યારે. અને મિત્રો વાત કરીએ તો ગાંડિયું તૂર થઈને મિત્રો રમે છે. આપણા ગુજરાતી માટે ગર્વ કહેવાય, કારણ કે મિત્રો આખા દેશમાંથી સૌથી વધારે મિત્રો ગુજરાતમાં છે આ નવરાત્રિ ભાઈ ઉજવવામાં આવે છે. તેમાંથી જ મિત્રો વાત કરીએ તો ગુજરાતીઓ છે એ મિત્રો આખી આખી રાત ગરબા રમે તો પણ થાકતા નથી. આ વાત કરીએ તો મિત્રો તમને લોકોને ખબર છે કે આ પરંપરા મિત્રો ઘણા ટાઈમથી ચાલી રહી છે અને મિત્રો ગુજરાતી લોકો છે એ ભાઈ ખાસ કરીને ભાઈ નવરાત્રિની રાહ જોતા હોય છે. વર્ષો વર્ષની મિત્રો વાત કરીએ તો રાહ જોવી પડે ને તોય પણ ખોટું નથી. તેવી જ રીતે મિત્રો વાત કરીએ તો આગળ એક મહિના પહેલાં મિત્રો આ નવરાત્રિનો તૈયારીઓ કરી નાખાશે. તેમાંથી જ આપણે મોટા મોટા શહેરો વિશે વાત શહેરો વિશે વાત કરીએ તો મિત્રો ત્યાં ઘણા બધા લોકો એકસાથે ભેગા મળીને ભેગા મળી મળીને મિત્રો આખા મેદાનમાં ભાઈ નવરાત્રિ ઉજવે છે. તો ખાસ કરીને આ બેન વિશે તમારું શું કહેવું છે? આ બેનનો ડાન્સ પર્સનલી ખૂબ જ ગમ્યો છે, કારણ કે મિત્રો એક બાજુ કૃષ્ણ ભગવાન છે અને એક બાજુ રાધા છે. તો મિત્રો આ વિડીયો વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરવાનું ખાસ ભૂલવા નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો બધા લોકોને શેર કરી દેજો. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી, ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.